પાલીતાણામાં શત્રુંજય ગિરિરાજની પવિત્ર ગોદમાં સ્થિત શંખાકાર દેરાસરમાં ભવ્ય રીતે સોળમો ધ્વજ મહોત્સવ ઉજવાયો. વિશ્વનું પ્રથમ અલૌકિક અને અદ્ભુત એવા માત્ર ચોપન દિવસમાં નિર્મિત દ્વિમંજિલી શંખાકાર જિનાલય શ્રી મુકેશધામ ખાતે આદિનાથ દાદા, મુનિસુવ્રત દાદા સહિત અઢાર આદિ પ્રતિમાઓ બિરાજમાન છે. આ પવિત્ર અવસરે જિનાલય પર ધ્વજારોહણ સાથે ચમત્કારિક કુળદેવી સુંધા માતાજીના ધ્વજારોહણનો પાવન પ્રસંગ પણ યોજાયો. પરમ પૂજ્ય આચાર્ય વિજય સોમસુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં સમગ્ર ધાર્મિક મહોત્સવ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે સંપન્ન થયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રાવક શ્રાવિકા ઉપસ્થિત રહ્યા. દેરાસરના પ્રણેતા ડોક્ટર મુકેશ સોમચંદ શાહ તથા સંઘવી પ્રતિમા શાહની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ સુપર સંપન્ન રીતે યોજાયો હતો.
શંખાકાર દેરાસર પાલીતાણાથી તળેટીથી પાંચ મિનિટના રસ્તે જ આવેલ છે. વર્લ્ડમાં નંબર વન દેરાસર ઘોષિત કરેલ છે. ઓસ્કર એવોર્ડ વિનર સાથે એકવીસ વર્લ્ડ રેકોર્ડ, અડતાલીસ નેશનલ એવોર્ડ, પાંચ ગોલ્ડ મેડલ વિજેતા છે. આજે આખા વિશ્વમાં જૈન દેરાસર તરીકે આટલા એવોર્ડ કોઈને મળેલા નથી. એક આપણે પાલીતાણા ગ્રામવાસીઓ માટે ગૌરવની વાત છે. ઇન્ડિયામાં જે કે વર્લ્ડમાં વસતા જૈનો માટે બી ગર્વની વાત છે. આજે સોનામાં સુગંધ છે કે આજે પંદર વર્ષ પૂરા કરી સોળમા વર્ષમાં પ્રવેશ કરે છે શંખાકાર જિનાલય. એના ઉપર આદેશ્વર દાદા મૂળનાયક છે અને નીચે મુનિસુવ્રત દાદા મૂળનાયક છે. સાથે બીજા સત્તર ભગવાન છે શંખેશ્વર પાસના તેવા, અને બીજા અમારા કુળદેવી સુંધા માતા. આ કમ્પ્લીટ ઓગણીસ ધજા મહોત્સવ આજે અમે એકદમ હર્ષોલ્લાસથી ઉજવણી કરી છે. એ તમારા સમક્ષ અમે રજૂ કરેલ છે. તમને પિક્ચર બી એમાં જોવા મળશે. એટલે એક એક સારી વસ્તુનું નિર્માણ આજે પાલીતાણા શહેરમાં એક સુંદર રીતે નિર્માણ થયું અને આખા વર્લ્ડમાં પાલીતાણાનું નામ ટોચ પર છે. આજે ક્યાંય બી તમે મૂકશો તો તરત જ શંખાકાર જિનાલય આવશે. તો આ શંખાકાર જિનાલયે દર્શન, સેવા, પૂજા કરવા અવશ્ય પધારવા દરેકને નમ્ર વિનંતી.